પરફેક્ટ ફાઉન્ડેશનના ઉપક્રમે ચાલતા સક્ષમ ભારત અભિયાન અંતર્ગત છેવાડાના વિસ્તારમાં રહેતા ૬૦ જેટલા દિવ્યાંગોને રૂપિયા 21 લાખના ખર્ચે સાધન સહાય વિતરણનો કાર્યક્રમ ગોસળિયા ભુવન ખાતે આમંત્રિતોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં ડૉક્ટર ભરત પંડિત, ડૉક્ટર રેણુબેન પંડિત, ઇનરવ્હીલ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર અને કાર્યક્રમના દાતાઓએ હાજરી આપી પરફેક્ટ ફાઉન્ડેશનના હોદ્દેદારોને પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમ અંગેની માહિતી રાજેશભાઈ મહેતાએ આપી હતી.
નામ રાજેશ મહેતા, પરફેક્ટ ફાઉન્ડેશનનો એક ટ્રસ્ટી છું અને છેલ્લા આમ તો 4 વર્ષથી અમે આ પ્રવૃત્તિ કરીએ છીએ. એમાં શરૂઆતના 3 વર્ષ, 2 વર્ષ અમે ઇનરવ્હીલ ક્લબના બેનર નીચે કામ કરતા હતા અને ગયા ઓક્ટોબરથી અમે પરફેક્ટ ફાઉન્ડેશનના નામે સ્વતંત્ર રીતે કામ કરી રહ્યા છીએ વિકલાંગો માટે. આમ તો અમે દરેક વખતે કૃત્રિમ પગ, કૃત્રિમ હાથ અને મોબિલિટી એડ્સ, ટ્રાયસિકલ, બેટરીવાળી ટ્રાયસિકલ, વ્હીલચેર, બેટરીવાળી વ્હીલચેર વગેરે આપીએ છીએ. અમારો હેતુ આ લોકોને વધારે, વિકલાંગોને અમારે વધારે સ્વતંત્ર બનાવવાના છે અને સ્વમાનભેરે જિંદગી જીવે અને જેટલું બને એટલું બીજા ઉપર ઓછા આધારિત રહે એવું ગણતરીથી અમે આ પ્રવૃત્તિ શરૂ કરી છે. અને આજે લગભગ 60 લાભાર્થીઓ છે અને વિવિધ વસ્તુઓ આપી છે. કૃત્રિમ હાથમાં પાછા બેટરી ઓપરેટેડ હાથ છે અને સાદા રેગ્યુલર હાથ પણ છે અને વ્હીલચેર બાળક માટે આપી છે જે બેટરી ઓપરેટેડ છે, એટલે એ 10મીમાં ભણતું બાળક છે એટલે એ સ્વતંત્ર રીતે સ્કૂલે જઈ શકે એવી ગણતરીથી અમે એને આજે અમે પહેલી વાર આપીએ છીએ બેટરીવાળી વ્હીલચેર. અને અમે વિશેષમાં જે આપીએ છીએ એ બરાબર ચકાસણી કરીએ છીએ આપ્યા પહેલાં અને આપ્યા પછી પણ એને ઉપયોગી થઈ છે કે નહીં એ જોવાનો પ્રયત્ન કરીએ છીએ. અમારી મર્યાદાઓ છે પણ બને એટલી માહિતી એકઠી કરીએ છીએ.